હે, તમને ફોટો ગમ્યો? તમારી હા છે? તો મારી એ હા છે. હોવે હોવે, મારે તો દેખવાની જરૂર નથી. હા હા, તો નક્કી કરી દો. પાકું ને? તો તમે સારો મુહૂર્ત જોઈને લગ્નની તારીખ નક્કી કરીને મને ફોન કરજો. હા હા.
અરે, મારો કાકો તો મારા લગ્નની વાત કરે છે. હવે મારા લગ્ન થશે. મારા લગ્ન થશે ને મને બૈરું કેવું મળશે? ધોળું ધોળું રૂપાળું હશે ને કે જાડું જાડું અને કાળું હશે? ના ના, ધોળું ધોળું હશે. મારું બૈરું તો મને બાઘડ બિલ્લો કહીને બોલાવશે અને મને ઉઠાડશે ઊંઘમાંથી. હવે મારા ફોટા ઉપર આ ગીત વાગશે, એ રૂડા એવા મંગળ ગીત ગવડાવા પર ગોળિયાન ચોખલી.
હા હા, શું કરે છે?
મારા કાકો ક્યાંથી આવી ગયા? મૂડ મારી નાખ્યો. હેડ્યા પા, રમો પો રમો પો, લગ્ન આવ્યું લગ્ન.
હાલો ભાઈબંધ, મારા લગ્નની કોતરીઓ નહીં હાલવાની?
અલ્યા, કોતરી ની કંકોતરી ગોડા.
હા હા, કંકોતરી પણ કદી હાલવાની? દોડો દોડો, બાઈકો દોડાવો.
જમણવારમાં શું શું રાખશું? બે ભાતીલી મીઠાઈ, ત્રણ ભાતીલા ભાત, ચાર ભાતીલું શાક, પાંચ ભાતીલી રોટલી, છ ભાતીલી પૂરીઓ, સાત ભાતીલા હારેવડા તળું, આઠ ભાતીલા ભજીયા તળું.
ડીજે વાળા ભાઈ બોલો છો? તો ડીજે તૈયાર રાખજો. જ્યારે ત્યારે હું ફોન કરશું ત્યારે આવી જજો, મોડું ના કરતા. ડીજે સવારે ચાલુ કરજો, સાંજે 12 વાગ્યા સુધી તમારે ડીજે વગાડ વગાડ કરવાનું છે. કોઈ નહીં રમે તો હું એકલો રમ રમ કરશું, પણ ડીજે તો વગાડવાનું છે. તમારે પૈસાની ચિંતા ના કરતા. લોટ વેરશું, લોટ ઉડાડશું એકલા પૈસા. મારો કાકો બંડલ ઉડાડશે 500 500નો.
મારા લગ્નની જાન લઈને કઈ ગાડીમાં જાશો? સ્કોર્પિયો, ફોર્ચ્યુનર, છોટા હાથી? ના, છોટા હાથી મજા આવશે. હા.
મંડપ વાળા ભાઈ, હાલો, મંડપ વાળા ભાઈ બોલો છો? તો ઓર્ડર લખો. મારા લગ્ન છે તો તમારે મંડપ બાંધવા આવવાનું છે. મંડપ એવું બાંધવાનું છે કે એવું બાંધવાનું છે કે તમે મુકેશ અંબાણીના ઘરે કેવું બાંધ્યું હતું, આપણે એવું મંડપ જોઈએ છે. હા, એવું એવું. તમે પૈસાની ચિંતા મત કરો.
હે કાકા, તમે તો મને પેણ સડાયું પરું, મારાથી હવે કોઈ કોમે નથી થાતું.
હવે બટી, કામ તો કરવું પડે, પેણ તો બધાને ચડે. મને પેણ તો ચડ્યું તું, મારે લગ્ન નક્કી થયા તા ને મને ખૂબ પેણ ચડ્યું તું, તોય મેં કામ કર્યું તું. હોવે.
હોવે હોવે, ઈ વાત તો સાચી તમારી, પણ હવે મારા લગ્નની શેરવાણી ક્યારે લેવા જાવું છે?
લાવશું, ચો ના છે, પણ તારા લગ્ન તો નક્કી થવા દે, પછી લાવશું.
મજાક હારું કરો તમે હો. હવે સાચું બોલો ને, ક્યારે જાશો આપણે?
આમાં મજાકની વાત કઈ છે? મને તો ખબર ના પડી.
એટલે મારા લગ્ન હજી નક્કી નથી થયા?
ના ના બટી, નથી લગન નક્કી થયા. થયા હોત તો હું તને વહેલો કોત.
તો ઓલું શું હતું?
ચિયું?
ઈ દાડે તમે ફોનમાં વાત કરતા હતા ને કે નક્કી નક્કી, આપણે નક્કી થઈ ગયું, હવે દેખવાની જરૂર નથી, તમારે હા તો મારે હા.
આ છોકરો શાની વાત કરે છે ગોડો? અલ્યા ઈ?
જૂઠું મત બોલો.
અલ્યા ઈ તારી વાત નથી, ઈ બટી મારી વાત હેડતી હતી.
હવે તમે બોલવું શું તમને, હવે મારે કેવું શું?
અલ્યા બટી, મારે તને કેવું નતું, હું તને સરપ્રાઈઝ આલવાનો હતો, પણ હવે કહી દઉં, તને ખબર પડી ગઈ હોય તો. મારું નક્કી થાય છે લગનનું.
એટલે હવે આ તમારી ઉંમર છે લગ્ન કરવાની? છોકરો આવડો મોટો 30 વર્ષનો મોટો બેઠો છે, છોકરાનું નથી વિચારતા અને આખો દાડો ખુદનું વિચાર વિચાર કરે છે.
એટલા બટી, અમારે લગન નહીં કરવાના, અમારે ડોશી લાવી છે, પછી તને લાવી આલશો.
શું કરવું તમારું?
કાંઈ નહીં બેટા, તો અહીંયા તારી વાત મેલો પરી. છોકરી નાની છે હો, 90 વર્ષની છે જ.
Cancel, cancel, cancel. મારે લગ્ન નથી કરવું, તમે કરો હો.
તો હું બેટા લગ્ન કરી લઉં? તું રાજી હોય તો કરીશ.
તમે તાર લગ્ન કરો, તમારે નક્કી થઈ ગયું હોય તો લગ્ન કરી જ લો, રોજની ઝંઝટ તો મટે.
રાજી છે ને? તો બસ. હવે રૂડા એવા મંગળ ગીત વાગશે, વીરો ઘોડીએ બેસશે.